વડોદરામાં પૂર બાદ ડેન્ગ્યુનો કહેર યથાવત છે. SSG હોસ્પિટલમાં OPD માટે દર્દીઓની લાઇન. હોસ્પિટલના RMO ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણનું નિવેદન. છ દિવસમાં ડેન્ગ્યુના છવ્વીસ કેસ નોંધાયા છે. પૂર પછી રોગચાળામાં વધારો તો થયો જ છે. ડેન્ગ્યુના કેસમાં પણ વધારો જોવા મળ્યો. SSG હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. હોસ્પિટલ પાસે દવાઓનો પૂરતો સ્ટોક છે તેવું આરએમઓએ નિવેદન કર્યું છે. તો પૂર બાદ પાણી ઓસરતા હવે ડેન્ગ્યુના મચ્છરોનો કહેર યથાવત છે. SSG હોસ્પિટલમાં ઓપીડીમાં કતારો લાગી રહી છે. RMO ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણ સમીક્ષા માટે OPD ખાતે આવ્યા. તેમણે સમીક્ષા બાદ નિવેદન આપ્યું કે હાલમાં ડેન્ગ્યુના કેસ તો છે, પરંતુ તમામ દવાનો સ્ટોક પણ ઉપલબ્ધ છે.
સુરતમાં ડેન્ગ્યુથી તબીબનું મોત થયું છે. સરકારી હોસ્પિટલના તબીબનું જ હાલ ડેન્ગ્યુથી મોત થયું છે. અમદાવાદમાં પણ એક કર્મચારીનું ડેન્ગ્યુથી મોત થયું છે. ત્યારે Vadodara શહેરની SSG હોસ્પિટલ કે જ્યાં ઓપીડીમાં પણ હાલ પણ અહીંયા કતારો જોવા મળી રહી છે. ડેન્ગ્યુના દૈનિક ચારથી પાંચ કેસ ફક્ત સરકારી ચોપડે નોંધાઈ રહ્યા છે, તો ખાનગી હોસ્પિટલમાં આ આંકડા ખૂબ જ ઊંચા છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે અને જે રીતે મેલેરિયાના પણ દૈનિક બેથી ત્રણ કેસ આવી રહ્યા છે. ઝાડા ઉલટીના દૈનિક સોથી બસો કેસ આવે છે અને પાંચસોથી સાતસો જેટલા કેસ અહીંયા ઓપીડીમાં અહીંયા આવતા હોય છે. ત્યારે સૌથી મહત્ત્વની વાત એ છે કે હવે જ્યારે પૂરના પાણી ઓસર્યા છે ત્યારે જે મચ્છરજન્ય રોગોએ રોગ માથું ઉચક્યું છે અને Dengyu હવે જીવ લઈ રહ્યો છે.
કેસ તો વધારો થયો જ છે, પણ એના માટે અમારી તરફથી પૂરી તૈયારી છે.
કેટલા આંકડા અત્યાર સુધીના આવ્યા છે સામે?
અહીંયા નહીં મારી પાસે. હા.
મેલેરિયાના પણ કેસ સાહેબ, મચ્છરજન્ય રોગો વધારે પૂર પછી?
હા, પૂર પૂરની પરિસ્થિતિ બાદ મચ્છરજન્ય રોગ પણ વધ્યા તો છે જ. હા, મેડિસિન પૂરતો સ્ટોક છે.
મેડિસિન્સ પૂરતી છે? હા, તા SSG હોસ્પિટલના RMO ડૉક્ટર પ્રકાશ ચૌહાણ પોતાની ટીમ સાથે અહીંયા ઇન્સ્પેક્શન માટે માટે નીકળ્યા છે અને પૂર પછી Dengyu અને રોગચાળા અન્ય જે રોગ છે તેના કેસો અહીંયા વધ્યા હોવાનું તેઓ પણ કબૂલી રહ્યા છે. મેડિસિન પણ પર્યાપ્ત માત્રા માત્રામાં છે, પરંતુ Dengyu હવે સુરત, અમદાવાદ બાદ વડોદરામાં પણ લોકોના જીવ લેશે કે કેમ તેવી ચિંતા લોકોમાં જોવા મળી રહી છે. કેમેરા પર્સન નિકેશ વણન સાથે કુણાલ શર્મા, sandesh news.